મહેસાણામાં બ્લિન્કિટ રાઇડર છેલ્લા 3 મહિનાથી કંપની સામે પેઆઉટ વધારાની માંગ કરી રહ્યા છે. રાઇડર્સની માંગ પૂરી ન થતાં આખરે તેઓ હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા 3 મહિનામાં રાઇડર્સ આ પાંચમી વખત હડતાલ પર ઉતર્યા છે. રાઇડર્સના પેઆઉટમાં વધારો ન થતાં અસંતોષ ફેલાયો છે. હાલમાં રાઇડર્સને માત્ર 7.5 પ્રતિ કિલોમીટરના દરે પેઆઉટ આપવામાં આવી રહ્યું છે, જ્યારે તેઓ ઓછામાં ઓછું 12 પ્રતિ કિમીની માંગ કરી રહ્યા છે. રાઇડર્સની આઈડી બંધ કરવાની ધમકી. રાઇડર્સના કહેવા મુજબ, તાજેતરમાં મેનેજર અને સુપરવાઇઝરે તેમને આશ્વાસન આપ્યું હતું કે સોમવારથી નવા દર પ્રમાણે પેઆઉટ આપવામાં આવશે. આ વચનના આધારે રાઇડર્સે અગાઉ શરૂ કરેલી હડતાલ પાછી ખેંચી હતી અને ફરીથી કામગીરી શરૂ કરી હતી. જોકે મંગળવારે જ્યારે રાઇડરોએ પોતાના પેઆઉટ અંગે પુનઃ રજૂઆત કરી ત્યારે મેનેજમેન્ટનું વલણ બદલી ગયું. સ્ટોરના જવાબદાર વ્યક્તિએ રાઇડરો સામે ત્રાસદાયક ભાષામાં જણાવ્યું કે જો કામ નહીં કરો તો તમારા રાઇડરોની આઈડી બંધ કરી દેવામાં આવશે અને નવા રાઇડરો ભરતી કરવામાં આવશે. મેનેજર તરફથી રાઇડરોને ખોટી પોલીસ ફરિયાદની ધમકી. માત્ર એટલું જ નહીં, મેનેજર તરફથી રાઇડરોને ખોટી પોલીસ ફરિયાદની ધમકી અને જેના કારણે રાઇડરોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ વાતે રાઇડરોમાં ન્યાયની માંગ વધુ મજબૂત બની છે. તેમણે જણાવ્યું કે અમને હાલ કરવા દેવામાં આવતું નથી અને માંગણી કરતા પ્રતિશોધ લેવાઈ રહ્યો છે. રાઇડરોના આંદોલનમાં રોષ અને અસહમતિ વધી રહી છે. સ્થાનિક સ્તરે પણ હવે આ મામલો ચર્ચામાં છે અને તંત્ર દ્વારા સુનાવણી થવી જરૂરી બની ગઈ છે.
મહેસાણા બ્લિન્કિટમાં સ્ટ્રાઇકનું કારણ એક જ છે કે પાછલા 3 મહિનાથી રાઇડરનું શોષણ કરવામાં આવી રહ્યું છે. સ્ટોર મેનેજર, સુપરવાઇઝર દરેકને વાત કરવામાં આવી હતી દર વીકે, પણ કોઈ જવાબદાર વ્યક્તિ છે જ નહીં અને કોઈ જવાબ આપવા માટે સક્ષમ છે જ નહીં. તેથી કરીને આજે દરેક રાઇડર એકઠા થઈ અને આજે સ્ટ્રાઇક રાખેલી છે. તેથી કરીને અમારી માંગ પૂરી થાય એવી અમને વિનંતી છે કે દર અમને પર
પર કિલોમીટર
કિલોમીટરે 12 રૂપિયા અર્નિંગ મળે એવી આશા છે.
10થી 12 કલાક રાઇડરો કામ કરે છે, 400 રૂપિયા અર્નિંગ થતું નથી, બરોબર? કિલોમીટરે 7 કિલોમીટર જઈને આવો ત્યારે 48 રૂપિયા અને 52 રૂપિયા દરેક રાઇડરને મળે છે. તો કિલોમીટરે 12 રૂપિયા વધારે એવી અમારી માગ છે.
જેવું અમદાવાદમાં 12 રૂપિયા કિલોમીટર જે અર્નિંગ મળે છે, એ પ્રમાણે મહેસાણામાં અર્નિંગ મળતું નહીં. અહીંયા મહેસાણામાં 3.5 રૂપિયા કિલોમીટર અર્નિંગ મળે છે. તો જેવું બધા સ્ટોર ઉપર જેવું અર્નિંગ છે, એવું જે છે એ પ્રમાણે બધાનું સેમ અર્નિંગ રાખવામાં આવે તો અમારે રાઇડરોને તકલીફ પડે નહીં.
પ્રકાશ.
કહી દો ભાઈ, એવો જ કાકા.
જેટલા રાઇડરો સારું કામ કરે છે ને બધાની આઈડી બંધ કરવામાં આવી છે અને બધા મેનેજરો જે અમારે છે એ બધા એમ કહે કે તમારે બધાની આઈડી બંધ થઈ જશે અને બધા નવા નવા રાઇડરો લાવશે. એટલે અમારી વિનંતી એટલી છે કે અમારા જે પે આઉટ છે ખાલી એ વધારો, બીજું કંઈ નહીં.
અમે અમારા હકનું જ માગી રહ્યા છીએ અત્યારે, અમે બીજાનું નથી માગી રહ્યા. જ્યારે અમે અમારા હકનું માગવા જઈએ છીએ ત્યારે અમને ઉપરથી ધમકીઓ આપવામાં આવે છે કે અમે તમારા બધાની આઈડીઓ બંધ કરી દઈશું.
જે
અને અમને એવી ધમકી આપવામાં આવે છે કે અમે તમને બધાને પોલીસના હવાલે કરી દઈશું.
Bureau report, Satyanirbhay News Channel.